કોલકાતાની ઘટનાના વિરોધમાં થરાદ IMA ડોક્ટરો OPD સહિત રૂટીન કામગીરીથી અળગા રહી નાયબ કલેક્ટરને ન્યાય માટે આવેદનપત્ર પાઠવ્યું.
Tharad I M A doctor association દ્વારા તમામ ડોક્ટરો એકઠા થઈ થરાદ ખાતે રેલી કાઢી થરાદ નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી. કોલકાતાની ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં દેશભરના તબીબોમાં રોષ ફેલાયો છે, ત્યારે આજે બંધને gujarat મેડિકલ કાઉન્સિલ દ્વારા સમર્થન આપી થરાદ ડોક્ટર OPD તેમજ રૂટીન કામથી અળગા રહીને માત્ર ઇમરજન્સી સેવા માટે ઉપલબ્ધ રહેશે. આ બંધના કારણે આજે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે gujarat મેડિકલ કાઉન્સિલ સાથે જોડાયેલા થરાદ ડોક્ટર એસોસિએશન દ્વારા OPD સહિત રૂટીન કામગીરી સંપૂર્ણ રીતે બંધ રાખવામાં આવી છે. સવારે છ વાગ્યાથી અઢારમી ઓગસ્ટ સવારે છ વાગ્યા એટલે કે ચોવીસ કલાક માટે ડોક્ટરો કામગીરીથી અળગા રહી કલકત્તાની નિર્ભયાને સમર્થન આપશે. જોકે દર્દીઓને કોઈ હાલાકી ન થાય તે માટે ઇમરજન્સી સેવા કાર્યરત રાખવામાં આવી છે.
નવ ઓગસ્ટ કલકત્તાના આરજી મેડિકલ અ, હોસ્પિટલ થયેલી આ જઘન્ય ઘટના, જેમાં એક મહિલા ડૉક્ટર સાથે ગેંગરેપ અને એનો મર્ડર કરવામાં આવ્યો છે. એ ઘટનાનો IMA થરાદ તથા બધા જ પેરામેડિકલ એસોસિએશન અ, કડે શબ્દોમાં વિરોધ કરે છે અને આ ઘટનાને વિરુદ્ધ અમે એવી માંગ છે કે આ ફાસ્ટથી ફાસ્ટ એની અ, તપાસ થાય અને જે દોષી છે એને કડકથી કડક સખત સજા મળે. આ આ Tharad I M A, Tharad B M S B M S association, Tharad dental association, nursing association બધા જ અમે આ આ મુદ્દે એસડીએમ સાહેબને નિવેદન આપવાના છીએ અને કે ભાઈ આ- આ કેસની સખત તપાસ થાય અને દોષીઓને સજા મળે. આ બીજી અમારી એક માગણી એવી છે કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે, જેને તે શું આવા પગલાંવાળા દોષીઓને તરત અ, અ, સજા મળે અને પ્રોટેક્શન.
આના વિશે આપણે બધું દવાખાનું આજે બંધ રાખ્યા છે.
આજે ચોવીસ કલાકની સ્ટ્રાઇક ઉપર છે તમામ. એમાં તમામ પ્રાઇવેટ હોસ્પિટલ સત્તર તારીખ સવાર છ વાગ્યાથી અઢારથી સવાર છ વાગ્યા સુધી સ્ટ્રાઇક ઉપર રહેશે. એને રૂટીન OPD, રૂટીન પ્રોસિજર બધા બંધ રહેશે. આપાતકાલીન સેવા મળશે.
મેડિકલ કોલેજમાં જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એક મહિલા ડૉક્ટર સાથે થયું છે એ ખરેખર બહુ પાપ જેવું છે, જે ના કરવું જોઈએ. અને એ માટે અમે આજે થરાદ IMA મેડિકલે વિરુદ્ધ રેલી કાઢી છે.
શું છે માંગ તમારી?
માંગ અમારી સૌથી પહેલાં તો પ્રાથમિકતા અમારી સેફટીની છે. જ્યાં મહિલા ડૉક્ટર જો સુરક્ષિત ના હોય ત્યાં મહિલા ડૉક્ટર કેવી રીતે કોઈની સુરક્ષા સેવા કરી શકે? આજે છત્રીસ કલાકની ડ્યુટી કરીને એ વ્યક્તિ સેવા કરતી હતી દર્દીઓની, અને છતાં પણ એની સાથે આવું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું છે, એના માટે અમે સખત વિરોધ કરીએ છીએ. દેશમાં જ્યાં આપણે ડેવલપિંગ કન્ટ્રી તરીકે આજે ડેવલપ થવા જઈ રહ્યું છે, ત્યાં નારી સશક્તિકરણના નામે ખાલી ને ખાલી સરકાર કોઈ પગલાં લઈ રહી નથી મહિલાઓની સુરક્ષા માટે.
યશપાલસિંહ વાઘેલાનો report, S nine news, Tharad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.